સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ બોગસ ઓપરેશન મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીઓની મિલકત ટાંચમાં લેવામાં આવશે. હવે આરોપીઓની મિલકતને પણ ટાંચમાં લેવામાં આવશે તેવા સમાચાર સામે આવે છે. સરકાર સાથે થયેલી છેતરપિંડીના રૂપિયા રિકવર કરવામાં આવશે. સરકાર સાથે જે છેતરપિંડી કરવામાં આવી છે તેને લઈને પૈસા રિકવર કરાશે. તપાસ પૂર્ણ થાય અને કોર્ટના આદેશ બાદ મિલકતો ટાંચમાં લેવામાં આવશે. અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ બોગસ ઓપરેશનના મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે આરોપીઓ છે તેમની મિલકતો હવે ટાંચમાં લેવામાં આવશે. સરકાર સાથે જે છેતરપિંડી કરવામાં આવી છે તેને લઈને રૂપિયા રિકવર કરવામાં આવશે. તપાસ પૂર્ણ થાય અને કોર્ટના આદેશ બાદ મિલકતો ટાંચમાં લેવામાં આવશે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જે આરોપીઓ છે તેમની મિલકત ટાંચમાં લેવાશે, શું વિગત છે?
બિલકુલથી કૃષ્ણા, કે અમદાવાદની અંદર જે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે બોગસ ઓપરેશનનો મામલો જે સામે આવ્યો હતો ને ત્યારબાદ જે સમગ્ર ઘટના હતી તેની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા સોંપવામાં આવી હતી. આ તપાસને આડે જે આરોપીઓ હતા તેમની પણ ગણતરીના કલાકોની અંદર જે ધરપકડ સામે આવનારી હતી, તપાસ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. જેની અંદર હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી હતી ને તેમાં જે સરકાર સાથે એટલે કે જે ઓપરેશન કરવામાં આવતા હતા ને તેની પૈસાની છેતરપિંડી, રૂપિયાના નાણાં ખંખેરી લેવામાં આવતા હતા ગવર્મેન્ટ પાસેથી, તે તમામ રૂપિયાની રિકવરી કરવામાં આવશે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. તેમજ તેની સાથે સાથે આ જે આરોપીઓ છે તેમના દ્વારા જે પણ મિલકત વસાવવામાં આવી છે કે જે આ રૂપિયાની લોભામણી એટલે કે રૂપિયા રિકવર કરવામાં આવેલા હતા જે ગવર્મેન્ટ યોજનામાંથી, તે તમામ રૂપિયા દ્વારા તેમના દ્વારા જે પણ મિલકત લેવામાં આવી હોય તે તમામ મિલકત તપાસ પૂર્ણ થયાના આરા બાદ આ સમગ્ર મિલકતને ટાંચમાં લેવામાં આવશે. બીજી બાજુ તે પણ તપાસમાં સામે આવી રહ્યું છે કે આ જે સમગ્ર ઘટનાક્રમ હતો તે કેસની અંદર હવે ઇન્કમ ટેક્સને પણ જાણ કરવામાં આવી છે અને આ કેસની અંદર ઇન્કમ ટેક્સ પણ તપાસની અંદર ઝંપલાવી શકે તેમ છે. બીજી બાજુ આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે આરોપીઓની મિલકત હતી ને તપાસ શરૂ કરવામાં આવીને તેની અંદર જે પણ વિગતો સામે આવી છે તે તમામ વિગતો ઇન્કમ ટેક્સને પણ આપવામાં આવનાર છે. આ ઘટનાની અંદર જે સમગ્ર આ જે આરોપીઓ છે તેમના જે પગાર એટલે કે જે ઇન્કમ મળતી હતી ને પગાર આપવામાં આવતો હતો તે પગાર કરતા પણ તેમની પાસે આવક કરતા વધુ સંપત્તિ તેમની પાસે જોવા મળી રહી છે. એટલે કે તે સંપત્તિ તેમનો એનાલિસિસ ડેટા તૈયાર કરવામાં આવી રહ્યો છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, એ તમામ ડેટા ઇન્કમ ટેક્સને આપવામાં આવશે. બીજી બાજુ અત્યારે તે પણ સામે આવી રહ્યું છે કે જે આ તમામ આરોપીઓ છે તેમનો જે ડેટા હતો તે પણ એફએસએલની અંદર મોકલવામાં આવનાર છે. તેમના દ્વારા અન્ય કોણ કોણ હતા તે પણ તપાસની દિશામાં શરૂ કરવામાં આવી છે. પરંતુ હાલ જે અમદાવાદના ઉચ્ચ અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચના છે તેમના દ્વારા જે જણાવવામાં આવી રહ્યું છે કે તેમની જે પણ ઇન્કમ હતી, જે તેમની પ્રોપર્ટી છે, તે સમગ્ર ડેટા એકત્રિત કરીને ઇન્કમટેક્સ વિભાગને સોંપવામાં આવશે. કૃષ્ણા.
જી જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.